રહેલા તત્વો સામે ગેરકાયદેસર દબાણો જણાશે તો તાત્કાલિક ધોરણે તેના પર બુલડોઝર ફેરવવામાં આવશે તેવું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત તાંદલજા સંતોષનગરમાં રહેતી ફિરોઝા બાનુ સૈયદ તથા તેના દીકરા સુલતાન ઉર્ફે અજમેરીએ તેમની મિલકત પાસે ગેરકાયદેસર દબાણ કર્યું હોવાનું પોલીસના ધ્યાને આવ્યું હતું પોલીસે કોર્પોરેશનની ટીમને સાથે રાખીને ફિરોઝા બાનુના ગેરકાયદેસર દબાણ દૂર કર્યા હતા ઉલ્લેખનીય છે કે ફિરોઝાબાનુ સામે વર્ષ 2020 થી વર્ષ 2025 સુધી પ્રોહિબિશનના 3 ગુણા નોંધાયેલા છે પાલિકા અને પોલીસની સંયુક્ત કામગીરીની આસપાસના રહીશોએ બિરદાવી હતી સાથે જ વ્હાઇટ કોલર રૂપી અસામાજિક તત્વો છે તેઓએ પણ ગેરકાયદેસર બાંધકામો દબાણો કર્યા છે તેમની સામે પણ કાર્યવાહી થાય તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે ત્યારે પોલીસ બંદોબસ્ત સાથે આપણે સંતોષનગરના જે રોડમાં જે ઓટલા અને શેડ છે એ દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે અત્યારે અત્યારે જોતા હોય તો તેત્રીસ જેટલા દબાણો છે એમાંથી ખાલી જે આ સાહેબ જે જણાવેલું છે એ પ્રમાણે ખાલી ઓટલાને જે શેડ દૂર કર્યું છે ઓટલે ઘરના આપણે નોટિસ બધાને આપણે છે ને રોડમાં જેટલા માર્જિનમાં જે દબાણો થયેલા છે ને એ બધાના નોટિસ આપણે આવી છે ને પોલીસ પ્રોટેક્શનની કાર્યવાહી કરવાની છે બધાની વડોદરા શહેરના તાંદલા વિસ્તારના જે સંતોષનગર ગોડાના મકાન પાછળ રહેતા ફિરોઝાબાનું કરીને જે બુટલેગર છે એ અહીંયા ઘણા લાંબા સમયથી પ્રદૂષણ પ્રવૃત્તિમાં સંકળાયેલી હતી અને એમના ઉપર એકવાર પાસા પણ થઈ ગયેલા છે અને રેગ્યુલર એમના ઉપર કેસો પણ કરવામાં આવે છે એમને અહીંયા જે પોતાનું મકાન આગે આગળ જે બીએમસીની જગ્યા ઉપર દબાણ થયેલું છે દુકાનો આ દબાણ અત્યારે અમે બીએમસીની ટીમને જોડે રાખી દૂર કરી રહ્યા છે અને જે મહેરબાન ડીસીપી સાહેબની સૂચના હતી કે છ કલાકના અંદર જે એવા ગુનાખોરીમાં પ્રવૃત્તિઓ સંકળાયેલા આરોપીઓ છે એમના પહેલી યાદી તૈયાર કરવાની અને આ યાદી ઉપર એક્શન લેવાની કામગીરી કરવાની છે તો આ અત્યારે અમે લોકોએ ગેરકાયદેસર મિલકતો શું થઈને એના ઉપર એક્શન લઈ રહ્યા છે કેટલા લોકો કાર્યવાહી કરવામાં આવી ગઈકાલે આટલાદરામાં બે બુટલેગ ઉપર કરવામાં આવી હતી આજે પણ તાના તાનાજામે કરવામાં આવી છે અને આગળ પણ સતત કાર્યવાહી કરવામાં આવી છે એમને અધિકારી અધિકારી છે ટાઉન અત્યારે અહીંયા હાજર છે તો એમને પૂછીને જેટલું એમનો ગેરકાયદેસર બાંધકામ છે આ થોડી અમે કોઈ પણ ગેરકાયદેસર કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવતી નથી જે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ છે દબાણ શાખાના અધિકારીઓ છે એમને બધાને સાથે રાખીને જેટલું એમનું દબાણ છે એટલું અમે